ચાલો, અત્યારે વાગી ગયા છે અગિયાર અને હું જાઉં છું રુદ્રભાઈને મૂકવા અને ત્યાંથી હું જવાની છું હોટલે. તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જો આવી ગયા છીએ નીચે. કામ ઘરનું પતા, કપડાં બપડા થઈ ગયા, કચરા થઈ ગયા. રુદ્રભાઈએ ચા નાસ્તા કરી લીધા અને જો રુદ્રભાઈનો સ્કૂલ બેગ લઈને હું એ રુદ્રની હારે જાઉં છું સ્કૂલે. અને અહીંથી હું એને બસમાં બેસાડી દઈશ અને ભેગી હું બસમાં જતી રહીશ અને પછી ત્યાંથી આપણે જઈશું હોટલે, બરોબર ને? કારણ કે હમણાં ઘરે બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી મળતો, કપડાં ધોવાના હોય ને કામ બધું હોય ને એટલા માટે. તો થોડુંક એડજસ્ટ કરી લેજો તમે. આ બાજુ ચાલ બેટા, બરોબર? તો સરસ, ચાલો આપણે મળીએ. અને જો રુદ્રભાઈ પણ મસ્તના રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ કરી દે બધાને.
જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ.
તો ચાલો, અમે નીચે આવી ગયા. બસ હવે બસ જો આવતી જશે. કાલે બસ વહેલી જ આવી ગઈ હતી, એટલે આપણે બસની રાહ જોઈએ. ચાલો, તો હું ફાઇનલી પહોંચી ગઈ છું હોટલે અને અહીંયા આવીને જોયું, અહીંયા તો બધું રેડી કરી રાખ્યું હતું હિરને. જો દાળ, ભાત, શાક, બે સબ્જી, સલાડ, છાશ, પાપડ. અને જો અમારા હિરણજી લખે છે મસ્ત મજાનું સુવિચાર અને મેનુ. શું લખો સાહેબ?
વાંચો.
જિંદગી એક રમત છે, નક્કી તમારે કરવાનું છે કે ખેલાડી કોને બનવું બનવાનું છે કે ખેલાડી કોને બનવાનું છે?
ખેલાડી બનવું છે કે
રમકડું. ઓકે, તો મસ્ત મજાનું ને અહીંયા બતાવી દઉં તમને હું જમવાનું મસ્ત મજાનું. જો તો પહેલા વહેલી છે દહીંની તિખારી આપણે. અહીંયા બની ગયું છે રીંગણ બટે બટ અલા ના ફ્લાવર ને કોબીસનું શાક, સેવ ટમેટા, વાલ, ભાત અને દાળ ઉકળે છે.
દાળ ભેગી.
મસ્ત મજાની દાળ. આમાં શું બને?
બટાકાનું શાક,
બટાકાનું શાક.
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકાનું શાક બને છે અને અહીંયા બને છે રોટલી. મંજુબેન કાઢે છે લોટ. આવું છે કંઈક અમારું કિચન. અને આમાં થઈ ગયું છે સલાડ રેડી. ઓનિયન છે, મૂળો છે અને ખટ્ટા અચાર.
ભગવાનની પણ અમારે સેવા પૂજા થઈ ગઈ છે. આ કાઉન્ટર છે, પેલો ભોગ ભગવાનને લગાવી દીધો છે અમે. મુખવાસ, ટૂથપીક, ટિશ્યુ, અમારા લડ્ડુ ગોપાલ. ફાઇનલી અમારે ફાઇનલી જો અમારું મેનુનું બોર્ડ લાગી ગયું છે. અમારા મેનુનું બોર્ડ છે છે ને. તો ચાલો, જેને જમવું હોય એ ફટાફટ આવી જાઓ ટેસ્ટ કરવા માટે.
अभी ना तुमको ना हटाओ।
अभी ना पीसो, अभी अभी है ना, बाजरी का डाल दो एक बार. हाँ, भरा है ना, बाजरी का डाल दो.
थोड़ा से खाना कितना भी
यहाँ किसने रखा चार्जर?
वो उसको दे दो, चार्जिंग लगाने के लिए बोलना है।
ઓકે, શોપ પર આવી ગયા છે કેમેરા લગાવવા વાળા, કેમેરા મેન આવી ગયા છે.
કેમેરામેન આવી ગયા છે.
તમે જોવો છો અમારા બ્લોગ? જોવું છો?
આજે પેલો આયુષી હોપારી કપાવતા હતા ને તમે આજે કાલે હવે બોલો.
હા,
હા, એવું યાર.
એ કે હા ભાઈ, આમને કયો ને, હું તો મને તો ખબર હે, મારા ભાઈ જોતા જ હોય.
વાહ, એવું બને ઘણી વખત કે નજર કોક તમે મૂક્યો ને લિંક દેખાણી હોય ને તો લિંક ચેક કરીને જોઈ તો લીધું જ હોય.
ચલો, કેમેરા ફિટ કરવા માટે આવી ગયા છે આપણા હોટલ ઉપર. સાહેબ, જરાક લાઇટિંગ કરી દેશો. વાહ, મસ્ત હે, ઢીંગલા જેવો.
નાનો ઢીંગલો.
નાનો ઢીંગલો. લાઇટ કરી દો ને જરા કઈ. બસ, કંઈક અજવાળું લાગે, અજવાળું લાગે.
લાવો એક મોબાઈલ આપી દો, ગમે એનો. બધું કાઢી નાખો બહાર એટલે ના ના, એવું ના આવે. ખોટું પેલું બધું અત્યારે
અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. સાડા પાંચ વાગે ઉઠા, હોટલે જ છીએ. જો ઉઠીને સીધી મેં ચા મૂકી અને હમણાં આવશે બધા ઓલા બે
એ જ કાઢો
એ એડપ્ટર મૂક્યું
લેડીઝો, સાડા પાંચ છ વાગે આવશે એ.
એટલે એડેપ્ટર એટલા માટે કે અહીંથી સીધું મૂકી દેવાય એમ.
અને
એ તો મૂકી દીધું.
બસ જો અત્યારે આવી ગયા છે અમારે કેમેરા ફિટ કરવા માટે, તો એનું સેટિંગ ને બધું કરે છે હિરેનને એક ભાઈ છે. તો જો કેમેરા આવી ગયા છે, તમને હું એની ક્વોલિટી પણ બતાવી દઉં કેમેરાની. લાગે છે કેમેરા.
છે બાબલા જેવા.
અરે ઈતા સાંભળ, તને કહું, માંથી ખાલી પિન નાખ દે અહીંથી, સમજી ગયો?
આ મેમરી કાર્ડ વાળા છે, અહીંયા મેમરી કાર્ડ આવી જાય, ચાર્જિંગ વાળા છે.
એટલે અહીંથી ખેંચાઈ જાય, ત્યાંથી તારો હાથ
બસ જો અમારે એક જ બાકી હતું, ખાલી કેમેરા લગાવવાના, એ આજે કામ થઈ જશે આપણે. બીજું કે આયુષ રુદ્ર બે ઘરે છે. રુદ્રનો ફોન આવ્યો હતો હમણાં, એ સ્કૂલેથી આવી ગયો છે અને આયુષી ટ્યુશનમાંથી આવી ગઈ છે, એટલે બંને બેનભાઈ ઘરે છે.
લાય પકડ દે તો
અને રુદ્રને તો શું હોય કે અત્યારે પતંગનું છે, તેને પતંગ ઉડાડવાની હોય, એટલે એ સીધો સ્કૂલ બેગ મૂકી કપડાં ચેન્જ કરી અને સીધો જતો રહ્યો પતંગ ચગાવવા માટે. અને આયુષી બેન ઘરે છે, તો એનું હોમવર્ક બાકી છે, તે હોમવર્ક કરી પછી બેનભાઈ પાછા છ વાગે સાડા છ એ પાછા આવશે અહીંયા.
આવી જા.
તો સરસ, ચાલો જો આપણે મસ્ત મજાની કેમેરા આવ્યા છે એ બદલે મીઠું મોઢું કરી અને મસ્ત મજાની ચા મૂકી દીધી છે મેં. હમણાં ચા થઈ જાય એટલે બધાને મસ્ત મજાની ચા પીવડાવી દઈને આપણે પાછું રસોઈનું સ્ટાર્ટ કરી દઈએ.
એ તો મેં કીધું ત્યાંથી નાખ, રાઈટ સાઈડ હે ને ત્યાંથી પોરે.
તો સરસ, ચાલો મળીએ પાછા આપણે. ચલો તો ફાઇનલી રુદ્ર અને આયુષી આવી ગયા છે હોટલ પર. અને રુદ્રભાઈ શું લાવ્યો છે મારી માટે? લાવો મારી માટે ફ્રેન્ચ Fry.
French fries.
French fry की पार्टी हो रही है।
મેં મેં અત્યારે હું દિશા નીચે ગયા હતા ને, તો મારે મહેંદી સાંજે પૈસા બે એક બે દિવસના પૈસા ભેગા કરીને ત્રીસ રૂપિયા જમા કર્યા હતા. તો પછી આ એક ડીશ દસની આવે, વીસની આવે, ત્રીસની આવે, ચાલીસની આવે, પચાસની આવે, જેટલા ખાવી એટલા ની આવે. તો કહેવાય ત્રીસ રૂપિયાની હતી. તો મેં દિશાને કીધું કે અંકલ, ડીશ કયો છે? તો કે હા. તો મેં કીધું અમને બનાવી દો. ક્વોન્ટિટીમાં એટલે બધી હતી ને, આમ પહાડ જેટલો. આ તો પચાસ રૂપિયાની એટલે બે ડીશે. તો કે અધા કેવાય હતા.
વાં તો એસી ની લીધી હતી ખબર, આનાથી નહીં ઓછી.
હા, એક જ ડીશ પાછી મસ્ત. હા, નિશાન તો આખી આખી જ ચડ્ડી પી ગયો, તેનું મોઢું લાલ ચોર.
સરસ, ચાલો तो बना रहे हैं हम।
મંચુરિયન લઉં તો એવું લાગે, માથે એવો જ મસાલો.
आटा है इसमें?
ચલો, અમે ફ્રેન્ચ ફ્રાય ખાઈ લીધી અને આ જો કેમેરા લગાવી દીધા છે.
ધીમે ધીમે એને તું પણ આમ નકરો હલાય હલાય.
એક આ છે અને એક આ રહ્યો. બે છે, બે છે, જોઈ લો. એનું કનેક્શન છે, પીસી નથી, એટલે મતલબ કોમ્પ્યુટર નથી લીધું, ફોનથી કનેક્ટેડ છે. અને આપણે આમ છે એકસો એંસી ડિગ્રી રોટેટ પણ કરી શકીએ. એ બાય.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો. ઓ અધીરો ને વ્યાકુળ થઈ.
ઓલા કીટું સમજે કેટલું
બોલા આમ જો, ઘરમાં વઈ જા, વઈ જા,
મારે
અંદર
મારતા નહીં.
અંદર વઈ જા, હાલ અંદર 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 વઈ જા, જા વઈ જા, વઈ જા.
પાસે જઈને લેવાય તો દેખાય.
દેખાય.
ખાવું છે તારે? હાલે હાલે, હાલ બહાર આવ. હાલે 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 હાલ હાલે, અહીંયા હાલ. બોલાય તો
કીટુ કીટુ અહીંયા નહીં, નીચે.
એનો વ્હાઈટ ક્યાં મૂક્યો? અંદર છે વ્હાઈટ?
અહીંયા અહીંયા હાલે.
ક્યાં હે નીચે? હાલે હાલે. ઈ સમજે અમારો વ્હાઈટ કો નથી એમ.
હવે નહીં આવે, ખબર પડી ગઈ મારો એ એની નીચે જો આ ગઈ, જો બહાર ગઈ.
ઈ ક્યાં મૂક્યો રુદુ સ્ટીલનો વ્હાઈટ કો? હાલે હાલ, અહીંયા વાલ, હાલે અહીંયા વાલ,
એના ઘરનો ધાડે ને નીચે બીવે હે હવે બહુ. ઓલા અંકલ એક દી મારી હતી ને એને એટલે.
હાલે.
Hi mummy.
અત્યારે વાગી ગયા છે અગિયાર.
જો અગિયાર.
અને જો આજે અમારો થઈ ગયો પોપટ.
હા,
અમે બધાને ખવડાવીએ.
અમારા ભાગમાં ઘી ગોળ
અને પોપટ એવું જોરદાર થયું, શાક ને દાળ અલગ કાઢીને મૂક્યા હતા, તે કોકે ધોવામાં જવા દીધા.
જમી લ્યો, બધું કામ પૂરું.
ઓલો બિચારો હમણાં આવ્યો પોર્ટર વાળો પાછો, મને સાચી વાત છે ભાઈ તમારી કે મારી જ ભૂલ છે કે તમે મને કાલે જ કીધું હતું કે હું ફોન કરી દેજો.
બોલ, પછી કઈ ના હોય.
ના હોય તો આપણે ના ન પાડીએ. તોય આયુષીને પૂછ, મેં એને પૂછ્યું, હું રોટલો હાલશે ને? અહીં આવ્યો એ પેલા મેં આયુષીને કીધું, હું રોટલી કાઢી લા, કેટલી છે?
પછી રહી રહીને યાદ આવ્યું હે. ડેડી કીધું શાક છે, મેં કીધું
આયુષી કે પાંચ રોટલી છે એક રોટલો. એને પરબારું મેં કીધું, હું રોટલો હાલશે? મને હા ભાઈ વાંધો નહીં, રોટલો હાલશે. પછી મને યાદ આવ્યું, આયુષીને મેં કીધું શાક તો છે નહીં, શાક તો વયું ગયું ધોવામાં.
સારું સારું, જમી લ્યો.
ચલો બધા જમવા. ખાવા જો આવું હોય બપોરે રાતે. કઈ ઠેકાણું ના હોય.
ભાઈ તો મેં તાર મમ્મી સવારે ભગવાનને થાળી ચડી હતી, મારે હવે દાળ ભાત ને લીધા થોડા રાતે જમવાનું નહીં, તો વળી પાછું મન થયું તો તાર મમ્મીને મેં ચખાડ્યા હતા કે પછી બે રોટલી લીધી તો બે વર્ગી ગયા. પછી કઈ ઘણું ખાધું નહીં, ભગવાન વાળી આખી થાળી ધરેલ હતી એ બધું ખાઈ લીધું.
અને બટાકાનું શાક ગરમ ગરમ હતું.
તો મને ભાઈ તો મેં બે રોટલી ખાઈ લીધી.
બટા
મસ્ત ગરમા ગરમ હતું ને
અને સવારમાં હું નાસ્તો કરતી જ નથી, હમણાં ચા પીતી નથી, બિસ્કીટ ડોક્ટરે ના પાડી.
આયુષ
સવારમાં થોડા ઘણું કંઈક પડ્યું હોય તો કટક વટક કરીને કપડાં ધોવા બેસી જાવ.
ભાઈ. તો હું જમી ગયો તો એ પાછો આવીને તાર મમ્મીએ ધરર બેહાડ્યો બપોરે.
બધા બેઠા હતા અમે ચા બાર
ત્યાં એમાં પાછું આ કેમેરા છે, તાર મમ્મી મને થોડીક વાર હુવા દે. મેં કીધું મહેરબાની, કારણ કે આખી રાત હું તાર મમ્મી હુતા જ નથી, પૂછ આખી રાત નથી.
નથી ઉતારતા, માથું દુખે છે અત્યારે.
મન તો ગરમી લાગતી હતી કાલે.
પછી અહીંયા થોડીક વાર લાંબો થયો ત્યાં હિતેશ મામા આવ્યા, એની હારે કેમેરા નક્કી કર્યું, હું તું નાખી જ જા ભાઈ અટાણે ને અટાણે. તો એ કે હાલો લાલ હમણાં આવું. તો પછી હું વાયર ને આન તેની બધું લાવીને રાખી દીધું. તાર મમ્મીને કહું હું થોડીક વાર લાંબો થાઉં છું, તાર મમ્મી અહીં ખુરશી નાખીને બેઠી. ત્યાં હિતેશ નહીં આવી ગયા ને
પાંચ વાગે
પાંચ હવા પાંચે, હા હવે પાંચ હવા પાંચે આવી ગયા.
અને તાર દીકરો તને ખબર છે?
કોને
દસ મમ્મી
પાછો
એ કે આયુષને ખબર છે.
દીકરી જ હતી ને એ આયુષ ને ખબર પછી આયુષ તો મને કે મેં કીધું
તું ક્યાં મળી હતી હિતેશ મામાને રસ્તામાં?
દીકરી આવી ને એને દીકરી હે એને તો
દીકરી તો ચાર વર્ષ થઈ ગઈ, બીજો દીકરો આવ્યો.
ઈ મને નથી ખબર, ઈ તો મને નથી ખબર.
અઠવાડિયું થઈ ગયું. એને આયુષ ખબર મેં તો આયુષ તો મને કે
ના ના મને નથી ખબર. અઠવાડિયું થયું છોકરો આવ્યો એમ. સારું કેવાય ને મને છોકરી એ ખબર ફર્સ્ટ સ્ટેજમાં મળ્યા તા મને.
બોલો તારો ભાઈ બંધ આવી ગયો વાહે.
હમણાં જ આવ્યો ને ટૂંકમાં છોકરો તો.
અઠવાડિયું થયું.
હા તો ભાઈ મને નથી ખબર, મને તો મળ્યા જ નથી.
ઈ કેતા હતા કે આયુષી મને મળી હતી. હું કીધું
અને એવું હોય છે પ્રેગ્નેન્ટ હતી એ ખબર હશે.
હા
મને એ નથી ખબર.
એ તે દી આવ્યો તે દી નતો કેતો આપણે ઓલું કામ ચાલુ હતું તે ઉદઘાટન પેલા. આ કામ મસ્ત થઈ ગયું કેમેરા વાળા.
ઉપાધિ નહીં કાંઈ કીધું ના કહેતા હતા ને લબડી લબડી થાયકા બધે.
હવે કાલ હે ને, કાલ તો હવે નહીં મેળવ આપણે જવું એટલે ખાલી મને રવિવારે હે ને યાદ કરાવજે. ઓલા વાયર ખુલ્લા હે ને ત્યાં આવી સલ્ફેટ પટ્ટી લઈ આવી ઉમેશભાઈ ત્યાંથી અને પટ્ટી માર દઉં એટલે વાયર ફેટ થઈ જાય, તો થોડુંક સારું લાગે.
હા તમે જમી લ્યો, શાંતિથી જમી લ્યો.
ચાલો તો અત્યારે આવી ગયા છીએ અમે અમૂલ પાર્લરે આઈસ્ક્રીમ ખાવા માટે. જો તો મસ્ત મજાની લીધી છે આઈસ્ક્રીમ, રુદ્રભાઈ ચોકલેટ અને મેં ને આયુષી સેમ પીચ.
જુલુવાર
ડેડી
બાપો બાદ બાકીમાં હોય
અરે તમે એ જ લીધી? વાહ, સેમ સેમ પીચ કરવાને હવે પેલા મોઢું કાપવા વાળી બહુ બોલતા આવડી ગયું છે, જીભ જ કાપી નાખી છે.
બાપાનું મોઢું કાપી નાખવાનું પાછું. ચાલો બધા ગુલ્ફી ખાવા, મસ્ત મજાની. મારું નામ તો જોકે છેલ્લે જ આવે, તોય હું બધાને આમંત્રણ આપું.
બહુ ડાયા હો.
રહેવું પડે, હજી માથું કપાય હરખો પકડ.
ભલે ને કપાય ફોકસ.
સારું ચાલો બધા ગુલ્ફી ખાવા, મસ્ત મજાની.
એક બાઈટ.
ભાઈ ભાઈ ખાધું ને.
અહીંયા અમારા ચંગુ મંગુ બે,
હેલો બધા
ક્યાં રુદ્ર, ચાખવા તો દે બેટા,
અમારા રુદ્રભાઈ બધેથી અલગ જ, અમારા રુદ્રભાઈ બધેથી અલગ જ હોય.
ચાખવા તો દે.
અમે બધા આઈસ્ક્રીમ ખાતા હોય તો એને કોણ ખાવો હોય, અમે બધા કોણ ખાતા હોય તો એને આઈસ્ક્રીમ ખાતા હોય, અમે ગુલ્ફી ખાતા હોય તો એની અલગ ફ્લેવરની હોય,
રાખજો મારે આટલું દે પણ હું બીજી લેવડાવીશ. બીજી લેવડાવીશ, મારે કઈ નહીં.
અલગ ફ્લેવરની હોય એની. એટલે એમાં છે ને બધેથી કુટુંબમાં ઊંધો જ હાલે. એ
ઊંધો જ આવે.
અમે જે ખાતા પીતા હોય એને ના જોતું હોય, ઊંધું જ જોતું હોય એને.
કાર લઈશ હું તો હવે હંમેશા.
ચાલો, કાલ અમે રુદ્રની જન્મભૂમિ બતાવશું.
હા, એક વાર તો બતાવી જ હતી ને મેં બ્લોગમાં.
હા, પાછા કાલે જવાનું છે અમારે.
પાછા કાલ જવાનું છે ત્યાં.
અમારા જીવનમાં જે અમારા રુદ્રભાઈ નામનું પ્રાણી આવ્યું છે એની જન્મભૂમિ અમે કાલે બતાવશું.
હા હા,
કયા રૂમમાં રુદ્રભાઈનો જન્મ થયો હતો,
હા, એ બધું બતાવશું કાલે.
કયા રૂમમાં રુદ્રભાઈ અમારા હાથમાં પેલા વેલા આવ્યા હતા.
ના મારે આવવું હોય યાર હોસ્પિટલમાં, મારે આવવું મમ્મી હોસ્પિટલમાં યાર. હું જ હું છે છેલ્લે જ ક્યારે હોસ્પિટલમાં ગયો હતો?
ઘણું
તારો જન્મ થયો ત્યારે?
છે ભાઈ એક વાર નહીં ગયો ને?
પછી એક વાર ગયા હતા આપણે, ત્યારે આયુષ નાની હતી એક વાર,
જાઉં મમ્મી, હું કાલે આવું તમારી યાર.
ના, હા સાચું, એનો જન્મ તારીખનો દાખલો લેવા ગયા ત્યારે ગયા હતા.
મમ્મી હું આવું તમારી યાર કાલે
ત્યારે પાછા ગયા હતા. જોઈએ કાલે.
સ્કૂલ, કાલે એક એક દિવસ રજા મારી દઈશ.
અમે તો અમે તો સાંજે જ આવવાના,
ના, રજા નહીં હો, અમારે બપોરે જ જવાનું ચાર
કયા વાગે?
બપોરે જ આવવાનું.
વાગ્યા પછી.
હા તો હું આવીશ, હું છોડી નાખીશ તમારે આ કાલે આવવું હોય.
ચલો હું ખાઈ લઉં, મારે ગોગડી જશે મારી. ચલો તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. જમી લીધું, ફ્રી થઈ ગયા, કામકાજ પતાવી અને બસ જો હવે જઈએ છીએ અમે ઘરે. તો કેમેરા નાખી દીધા તો તમને બતાવ્યા અમે, કારણ કે કેમેરા નાખવા જરૂરી હતા અમારે, કારણ કે એવું થાય કે હિરણ ટિફિન આપવા ગયા હોય, ક્યારેક મારે વહેલા મોડું થયું હોય હોટલે આવવા માટે, તો કેમેરા જરૂરી છે. અને એવા નખાવ્યા છે કેમેરા વાઈફાઈ વાળા કે તમે બોલતા હો ને બધું રેકોર્ડ થઈ જાય.
આનો એક ફાયદો એમ, આપણે ગમે ત્યાં બેઠા બેઠા કેમેરો ઓપરેટ કરી
તમે બહાર હોવ તો પણ તમે કેમેરામાં જોઈ શકો, મોબાઈલમાં તમે કનેક્ટ કરીને બધું કરી શકો તમે.
આગા પાછો આમ
તો એ ટાઈપના અમે કેમેરા નખાવ્યા છે. અમે ઘરે હોય તો હું અહીંયા જોઈ શકું, વાતચીત કરતા હોય બધું સાંભળી શકું હું, એ ટાઈપના કેમેરા નખાવ્યા અમે.
ગમે ત્યાં હોય, તમારા મોબાઈલમાં નેટ આવવું જોઈએ, ત્યાં નેટ આવવું જોઈએ.
અને પ્લસમાં કે બસ જો આજે નાખી દીધા, નાખવા જરૂરી એટલા માટે હતા કે હિરેન ટિફિન આપવા ગયા હોય અને હું અને કાઉન્ટિંગ ક્યારેક તો એટલું થઈ જઈશ ને કે પછી પહોંચી ના શકીએ અમે, તો કાઉન્ટરે કોઈ હોય નહીં.
ચાલુ કરી દઈ, લાઈટ ચાલુ કરે.
આયુષ રુદ્ર બેટી સ્કૂલે ગયા હોય અને હું કામમાં હોઉં, કારણ કે રોટલાવાળા આવે એટલે મારે તો પાંચ મિનિટનો સમય જ ના હોય બેસવાનો મારે, એટલા માટે એટલે કેમેરા જરૂરી હતા થોડાક અમારે. તો બસ આજ સુધી તો આજ સુધી તો એટલું જ તે.
હાલો ગોરાણીમાં.
તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. અમારા રથ તૈયાર થઈ ગયા જો, છે ને બે.
તો બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.